હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે તો બેને પાણી બનાવી નાખ્યું છે અને હવે હું મસાલો અને પૂરીને બધું તૈયાર કરી નાખું. તમે પણ આ વ્લોગમાં બન્યા રહેજો અને પાણીપુરી ખાવા જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કે આજે પાણી કેવું બન્યું છે. ફાઇનલી પાણી બની ગયું છે. આ પાણી આમાં બેને બનાવ્યું છે ને મસાલો મેં બનાવ્યો છે, તમે જોઈ શકો છો. હજી પૂરી વિશાલ લાવે પછી પાણીપુરીનો ફૂડ પ્રોગ્રામ શરૂ કરવાનો છે, તો તમે આ બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, ફાઇનલી પાણીપુરી બની ગઈ છે અમારી, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરીને જરૂર કહેજો કે પાણીપુરી કેવી બની છે. અને આજનો વ્લોગ અમારો પાણીપુરીનો હતો, તો તમે જરૂરથી કહેજો કે પાણીપુરી કેવી બની છે કોમેન્ટ કરીને. હેલો ફ્રેન્ડ્સ, પાણીપુરી ખાવા ફાઇનલ પાણીપુરી બની ગઈ છે મસ્ત મસ્ત. ચાલો ખાવા તમે પણ.